ચોરી કરનારા તસ્કરો ખાલી ઘરમાં જ ધામા નાખી ચોરી કરે હવે એવું રહ્યું નથી. ચોર તો ગમે ત્યારે ગમે તે જગ્યાએથી ચોરી કરતા હોય છે અને આવી જ એક જગ્યા એટલે વાહનની ડેકીમાં રાખેલા રૂપિયા કે કિંમતી સામાન, જેની ચોરી કરતી ગેંગને રાજકોટ પોલીસે પકડી પાડી છે.
જો તમે આંગળિયા પેઢીમાંથી કે બેંકમાંથી લાખોની રોકડ ઉપાડતા હોય અને રૂપિયા ટુ વ્હીલરની ડિકીમાં મૂકતા હોય તો હવેથી આ ભૂલ ના કરતા, કારણ કે તમારી ડિકીનું લોક તોડી એમાંથી આંખના પલકારામાં રૂપિયાની ચોરી થઈ જશે. આવી જ રીતે ચોરી કરતી અમદાવાદની છારા ગેંગનો રાજકોટ પોલીસે કર્યો છે પર્દાફાશ. ટુ વ્હીલરની ડિકીમાં રોકડ મૂકનારા સાવધાન! ડિકીનો લોક તોડી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. રાજકોટમાંથી છારા ગેંગના બે સાગરીતો સકંજામાં. રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી એક જ મોડસ ઓપરેન્ડીથી ટુ વ્હીલરની ડિકીના લોક તોડી એમાં મૂકેલી રોકડની ચોરીના બનાવ વધી રહ્યા હતા અને તેની એક બાદ એક ફરિયાદો મળતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન આરોપીઓ આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહ્યા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ત્યાં પહોંચી. ત્યાંથી મનીષ ઉર્ફે મનોજ સિંધી અને ચંદ્રકાંત ઉર્ફે સોનુ પરમાર નામના બે આરોપીઓને ઝડપી લીધા. તેઓની પાસેથી છ લાખ રૂપિયાના રોકડા, છ જેટલી fake number plate, bike, mobile, dickey તોડવાનું સાધન સહિત છ લાખ અઠ્ઠાવન હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
તેઓની બાતમી આધારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ડીકી ચેક કરવામાં આવી એસએસની, તો એમાંથી ડીકી તોડવાના ટી આકારનું સાધન તેમજ ટોપી, જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા, તે રીતેના સાધનો અને મળી આવતા જેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલાનું પોલીસને જણાવેલ છે. આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે.
રાજકોટમાં દોઢ મહિનામાં ત્રણ ગુનાને અંજામ. આરોપીઓ ચોરી કરવા માટે ખાસ મોડસ ઓપરેન્ડી અપનાવતા હતા, જે તે વિસ્તારમાં આવેલી આંગળિયા પેઢીની દુકાનોની આજુબાજુ રેકી કરતા.
જે વ્યક્તિ રૂપિયા લઈ ટુ વ્હીલરની ડિકીમાં મૂકે તેના પર બાજ નજર રાખતા. આવા લોકોનો આરોપીઓ પીછો કરતા. જ્યારે તે વ્યક્તિ વાહન મૂકી જાય ત્યારે આરોપીઓ ડિકીનું લોક તોડી રૂપિયાની ચોરી કરતા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ રાજકોટમાં માત્ર દોઢ જ મહિનામાં માલવિયાનગર પોલીસ સ્ટેશન અને આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ગુના આચર્યા. ટુ વ્હીલરની ડિકીમાં રાખેલા અંદાજિત સાત લાખ જેટલી રોકડ રૂપિયાની ચોરી કર્યાનું કબૂલ્યું છે.
ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ, એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસોનો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
રાજ્ય સહિત બહાર શહેરોમાં પણ મચાવ્યો તરખાટ. ગેંગમાં સામેલ બે આરોપીઓ વોન્ટેડ જાહેર. આરોપીઓ અમદાવાદના છારાનગર વિસ્તારમાં રહે છે. ગુજરાતના વિવિધ શહેરો સહિત રાજ્ય બહારના શહેરોમાં પણ ગુના આચર્યા હતા. અત્યાર સુધી આ ટોળકીએ રાજકોટ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, સાબરકાંઠા, હિંમતનગર, મોરબી, પુના, દિલ્હી સહિતના શહેરોમાં પણ ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. રાજકોટ શહેરમાં ત્રણ તેમજ વલસાડ અને દિલ્હીમાં એક એક ગુનો આચર્યો છે. આ સિવાય મુંબઈના મલાડ અને કાંદીવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ બે જેટલા ગુના આચર્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે. કુલ ચાર આરોપીઓની ગેંગમાં પંકજ કુમાર રાઠોડ અને વિશાલ ગારંગી નામના બે શખ્સને શોધવા ચક્રો ગતિમાન કરાયા છે. આ બંનેના ઝડપાયા બાદ ચોરીના વધુ ગુનાઓ બહાર આવે તેવી શક્યતા છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.